Rajkotનું ગોંડલ ફરી એકવાર પ્રકાશમાં આવ્યું છે, કેમ કે તેના ઘોઘાવદર ગામમાં બે પરિવારો વચ્ચે માથાકૂટ થાય છે અને આ નાનકડી માથાકૂટમાં બે પરિવારો વચ્ચે ફાયરિંગ પણ થાય છે. જે વ્યક્તિએ ફાયરિંગ કર્યું તેને ઈજાઓ પહોંચી છે અને હવે આ મામલે ગોંડલ પોલીસ દોડતી થઈ ગઈ છે અને બંને પક્ષોના નિવેદનો પણ લીધા છે. તો આવો જાણીએ ગોંડલથી કયા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. Rajkotનું ગોંડલ ફરી એકવાર સમાચારોમાં આવ્યું છે. લાગે છે એવું કે ત્યાં કોઈને કાયદાનો ડર જ નથી રહ્યો. ગોંડલ તાલુકાનું ઘોઘાવદર ગામ, આ ઘોઘાવદર ગામમાં બે પરિવારો વચ્ચે જમીન મુદ્દે માથાકૂટ થઈ હતી. માથાકૂટ એટલી બધી વધી ગઈ કે તે દરમિયાન ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટના 24 મેના રોજ સાંજના સમયે બની હતી. આ ઘટનામાં બે જણના નામ સામે આવ્યા છે. એક છે વલ્લભભાઈ મકવાણા અને બીજું નામ છે દીપક ડાભી. આ બેઉના પરિવાર વચ્ચે જમીનનો વિવાદ ઘોઘાવદર ગામમાં ચાલી રહ્યો છે. વલ્લભભાઈ મકવાણા અને તેમના પરિવાર સાથે જમીનના રસ્તાના વિવાદ મુદ્દે દીપક ડાભી બંદૂક લઈને આવ્યા હતા અને તે પછી ફાયરિંગ કર્યું હતું. આ જમીન વિવાદનો કેસ તો મામલતદાર કચેરીમાં પણ ચાલી રહ્યો છે. બે દિવસ પહેલા જ વલ્લભભાઈના દીકરા સુરેશે ફોન કરીને જાણ કરી કે દીપક ડાભીના માણસો વિવાદિત રસ્તે ટ્રેક્ટર લઈને ઊભા રહી ગયા છે. આ પછી વલ્લભભાઈ અને તેમના દીકરાઓ ત્યાં પહોંચ્યા હતા અને સાંજે દીપક ડાભી બે નાળચાવાળી બંદૂક લઈને આવ્યા અને વલ્લભભાઈ સાથે બોલાચાલી કરી અને દીપક ડાભીએ વલ્લભભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું હતું. જો કે મિસ ફાયર થતા, એટલે કે ગોળી બાજુમાંથી પસાર થઈ જતા વલ્લભભાઈને કોઈ પણ ઈજા પહોંચી નહોતી. આ બનાવ બાદ વલ્લભભાઈ અને સુભાષે દોડીને બંદૂક પકડી લીધી હતી. આ પછી ઝપાઝપી થતા દીપક ડાભીના માથાના ભાગે ઈજા પહોંચી હતી. આ બાદ દીપક ડાભીને Rajkotની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જોકે આ પછી ગોંડલ પોલીસે દીપક ડાભીની વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે. આ પછી ઘટનાનો વીડિયો અને કારતૂસના ફોટા સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. પોલીસે આ મામલે બંને પક્ષના નિવેદનો લઈને તપાસ શરૂ કરી છે.
2001ની સાલ સોમવાર 5 તારીખ, ત્યારે મારો કપાસ ઉપાડી નાખ્યો છે આ લોકોએ. આ કે રસ્તો કાઢવો છે એમ કરીને ભૂપત ડાભી, એનો ભાઈ સંધુભાઈ, દીપકભાઈ ડાભી અને 30 જણા બીજા હતા. એટલા માણસો આવીને મારામાં રસ્તો કાઢવા આવ્યા. મારો કપાસ ઉપાડીને રસ્તો કાઢ્યો. પછી એને ન્યાય ન ઉતર્યો. પછી એને થોડીક જમીન મૂકી દીધી અને આગળ રસ્તો ન કાઢ્યો એને. આ ભૂપત ડાભી હજે ઈ રસ્તા હાટુથી હજે માથાકૂટ હાલે છે અમારે. તો હજે ભૂપત ડાભી સમજતો નથી અને હજે અહીં ધરાર મારામાં હાલવા આવે છે.
યો પછી અમારે હવે આના હાટુથી બસવાની શું કરવું, એનો ન્યાય નાયત આપે અમને.
વાત ગોંડલની, તો ગોંડલમાં થોડાક સમય પહેલા યુવાન અમિત ખૂટે પોતાનું જીવન ટૂંકાવ્યું હતું, કેમ કે રાજકોટની યુવતીએ તેની પર ખોટો દુષ્કર્મનો કેસ કરીને હની ટ્રેપ કરવાનો પ્રયાસ કર્યો હતો, તેવું અમિત ખૂંટની ચિઠ્ઠીમાંથી મળી આવ્યું છે. સાથે જ આ ઘટનામાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના દીકરા રાજદીપસિંહ જાડેજાનું નામ પણ સામે આવ્યું છે. તેવું કહેવાય છે કે અમિત ખૂંટ જયરાજસિંહ જાડેજાના જૂથનો માણસ છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.